टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો અમરેલીનો લેટરકાંડનો રેલો ગાંધીનગર સુધી પહોંચ્યો. પાયલે રાજ્ય પોલીસ વડા સાથે મુલાકાત કરી. વકીલ અને કોંગ્રેસ નેતા જેની ઠુમ્મર પણ પાયલની સાથે રહ્યા હતા. પાયલે રાજ્ય પોલીસ વડા સમક્ષ રજૂઆતો કરી છે અને પાયલ ગોટીએ રજૂઆત કરી કે રાત્રે તેની ધરપકડ કરવામાં આવી, સૂર્યોદય બાદ મહિલાઓની ધરપકડ કરવામાં નથી આવતી અને આરોપનામું પુરવાર થાય તે પહેલા આરોપી દર્શાવવામાં આવી છે. કોર્ટમાં રજૂ કરાયા પહેલા પાયલનું સરઘસ કાઢ્યું હોવાનું પણ વકીલે જણાવ્યું. ત્યારે અમરેલીના એમએલએ કૌશિક વેકરિયાના કહેવાથી વરઘોડો કાઢ્યો હોવાનું વકીલે જણાવ્યું છે. ત્યારે પાયલબેન ગોટીને પટ્ટાથી માર મારવામાં આવ્યો હોવાનું પણ વકીલ જણાવી રહ્યા છે. માત્ર ચિઠ્ઠીના ચાકર કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા હોવાનું પણ વકીલે કહ્યું છે અને મહિલા અધિકારીની અધ્યક્ષતામાં તપાસની પાયલના વકીલે માંગ કરી છે.
એસપી પોતે જવાબદાર છે એટલે એસઆઈટીમાં અમે ના પાડી અને આજે અમે રિક્વેસ્ટ કરી કે કોઈ બાહોશ સ્ત્રી આઈજી કક્ષાની આઈપીએસ ઓફિસરને નીમવામાં આવે અને સ્વતંત્ર તપાસ કરવામાં આવે તો જ ખબર પડશે કે આ શું થશે. એટલે દીકરીને બાર વાગે પકડીને લાવી ત્યારે એલસીબીમાં અમરેલીના ધારાસભ્યના મિત્રો હાજર, એનું સરઘસ કાઢ્યું તેમાં હાજર, એને મારી ત્યારે હાજર અને એસપીની સાથે હાજર. આ શું પ્રસ્થાપિત કરે છે? આજે અમે નીટ બહુ વિધિસર એમને સામે ફરિયાદ કરી છે. એમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પોલીસને કાયદો હાથમાં લેવા માટે, સંવિધાન અને કાયદો ભંગ કરવા માટે જે કહેવામાં આવ્યું છે તેને અંગે તપાસ કરવી અને આ દીકરીની અને અન્ય આરોપીઓ સાથે માનવ અધિકારનો ભંગ થયું છે એમાં એ કેટલો જવાબદાર એ પણ તપાસ માટે માંગી છે. એ ઉપરાંત સંજય કોરાટ એસપીની સામે, અન્ય પોલીસ અધિકારીઓની સામે અમે વિધિવત આજે ફરિયાદ કરી છે.
તો પાયલે આ મુદ્દે હવે રાજ્ય પોલીસ વડાને રજૂઆત કરી છે. પાયલ ગોટીએ રજૂઆત કરી છે કે રાત્રે તેની ધરપકડ કરવામાં આવી, જે ગેરકાયદે હોય છે, જ્યાં સૂર્યોદય બાદ મહિલાઓની ધરપકડ કરવામાં નથી આવતી, છતાં પણ અડધી રાત્રે જ્યારે મહિલાની ધરપકડ કરવામાં આવી તે ગેર ગેરકાયદેસર રીતે કરવામાં આવી હોવાનું પાયલ ગોટીએ જણાવ્યું હતું અને આ મુદ્દે વિપક્ષે પણ આકરા પ્રહારો કર્યા હતા, વિરોધ નોંધાવ્યો હતો.
આ દીકરીના પગની અંદર પણ અમરેલી પોલીસે ખાસ સેવા કરી હતી, એટલે આ સર્વની સામે અમે ફરિયાદ કરી છે અને અમે ઇન્ડિપેન્ડન્ટ તપાસ માંગી છે. અને આ ફક્ત પોલીસ ફરિયાદ પૂરતું મર્યાદિત નથી. અમારે ગુજરાતમાં આ દીકરીના પ્રસંગ સાથે પ્રસ્થાપિત કરવું છે કે આ ફક્ત દીકરી નહીં, ગુજરાતના કોઈ પણ સુપુત્ર કે સુપુત્રીની સાથે આ થવું જોઈએ નહીં. અને નીચલી કક્ષાના બિચારા કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈને સસ્પેન્ડ કરીને આ ઉપલા પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી ને એસપી ને આઈજી અને આ ગાંધીનગરથી ફોન કરનાર માણસો જે છટકી જાય છે, આ વખતે અમે પ્રયત્ન કરીશું કે ના છટકી જાય અને એમનો રોલ આમાં શું છે તેની તપાસ માંગીશું. કહેવામાં આવ્યું છે કે નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે. જોઈએ નિર્લિપ્ત રાય સાહેબ શું તપાસ કરે છે.